Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava અવારનવાર આદિવાસીઓના મુદ્દા ઉઠાવે છે. જે આદિવાસી સમાજને મુશ્કેલીઓ પડી રહી છે, આદિવાસી સમાજ માટે જે સુવિધાઓ નથી તેને લઈને Chaitar Vasava સરકાર વિરુદ્ધ અવારનવાર મેદાને આવે છે. ત્યારે ફરી એકવાર Chaitar Vasava હવે મેદાને આવ્યા છે. તેમણે પત્ર લખ્યો છે અને પત્રમાં કહ્યું છે કે આદિવાસી બાળકો છે તેમને સરકાર દ્વારા શિષ્યવૃત્તિ તો આપવામાં આવે છે, પરંતુ એ શિષ્યવૃત્તિ માટે જ્યારે Aadhar card ફરજિયાત છે, Aadhar card લિંક હોવું ફરજિયાત છે, ત્યારે તેમના વિસ્તારમાં Aadhar card માટેની એક પણ સરકાર દ્વારા સહાય આપવામાં આવતી નથી કે કોઈ પણ Aadhar card કેન્દ્ર જ નથી તેવું Chaitar Vasava કહી રહ્યા છે. Aadhar card કેન્દ્ર જે છે તે સંપૂર્ણપણે બંધ છે અને તે આધાર કાર્ડના કેન્દ્રો બંધ છે, તેથી તેમના ગામના લોકોને રાતવાસો કરી બીજા ગામે જવું પડે છે અને ત્યાં રોકાવું પડે છે. ત્યારે Chaitar Vasavaએ પત્ર લખ્યો છે. પત્રમાં શું લખ્યું છે? Chaitar Vasavaએ પત્ર અધિકારી, ત્યાંના પ્રાંત અધિકારીને લખ્યો છે અને અહીં Chaitar Vasava જે છે તે લખી રહ્યા છે કે Aadhar card અપડેટ માટે Aadhar card કેન્દ્રો ચાલુ કરવા બાબત Dediyapada તેમનો જે વિસ્તાર છે ત્યાં Chaitar Vasava કહી રહ્યા છે કે તમે સરકાર જે છે તે શિષ્યવૃત્તિની જાહેરાત કરી દીધી, ફરજિયાતપણે Aadhar card ત્યાં લિંક કરાવવું તે ખૂબ જ જરૂરી છે, ત્યારે તે આધાર કાર્ડના ત્યાં એક પણ કેન્દ્ર જ નથી, તો કઈ રીતે સરકાર શિષ્યવૃત્તિ તો આપી રહી છે પરંતુ આધાર કાર્ડની ત્યાં કોઈ પણ સહાય નથી, Aadhar card કેન્દ્રો જ નથી. ત્યારે Chaitar Vasava લખી રહ્યા છે કે ઉપરોક્ત વિષયના અન્વયે જણાવવાનું કે હાલમાં સરકારશ્રીના શિક્ષણ વિભાગ દ્વારા તમામ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી બાળકોના શિષ્યવૃત્તિ માટે દરેક બાળકોના Aadhar card નંબર, આધાર કાર્ડમાં લખેલ નામ મુજબ મોબાઈલ નંબર, રેશન કાર્ડમાં નામ સાથે અઢાર અંકનો નંબર, બેંક ખાતા નંબર બાળકના પોતાનો હોય તો તે અપડેટ કરાવી શાળાના બાળકના વર્ગ શિક્ષકોને એક નકલ જમા કરાવવાનું જણાવેલ છે, જેથી શિષ્યવૃત્તિની ઓનલાઈન કામગીરી થઈ શકે એવી સૂચનાઓ શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવેલ છે. Chaitar Vasava કહી રહ્યા છે કે શિષ્યવૃત્તિની ઓનલાઈન કામગીરી માટે Aadhar card લિંક કરાવવું ફરજિયાતપણે બાળકોને શિક્ષણ વિભાગ જે છે તેમાંથી કહેવામાં આવ્યું છે, ત્યાંના જે ટીચર છે શિક્ષકો દ્વારા ફરજિયાતપણે કહેવામાં આવ્યું છે. આ બાબતે મને મારા કાર્યાલય પર વાલીઓ દ્વારા રૂબરૂ રજૂઆત કરતા અમે મામલતદાર ખાતે Aadhar card કેન્દ્રની તપાસ કરી તો છેલ્લા એક વર્ષથી બંધ હાલતમાં છે. હાલ એકમાત્ર કેન્દ્ર આઈસીડીએસ ઓફિસમાં કાર્યરત છે. અમે રૂબરૂ મુલાકાત કરતા ત્યાં સવારથી લઈ સાંજ સુધી માત્ર પચાસથી સાહીઠ લોકોના Aadhar card જે છે તે અપડેટ થાય છે. તેની સાથે સવારથી જ બસોથી પણ વધારે વાલીઓ પોતાના બાળકો સાથે લાઈન પર ઊભા હતા. કેટલાક વાલીઓ રાત્રેથી બાળકો સાથે અહીં સૂઈ રહીને લાઈન પર ઊભા રહ્યા હતા.
જે ખૂબ જ ગંભીર બાબત છે, જે પ્રશાસનના નિષ્કાળજીના કારણે આમ પ્રજાને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે તત્કાલિક ધોરણે મામલતદાર કચેરી સહિતની કચેરીઓમાં બીજા ચાર જેટલા કેન્દ્રો ઊભા કરવા આપશ્રીને ઘટતી કાર્યવાહી કરવા વિધિવત થાય છે. Chaitar Vasava અહીં Chaitar Vasava કહી રહ્યા છે કે તેમના વિસ્તારમાં સરકાર દ્વારા જ્યારે આટલી મોટી સહાય કરવામાં આવે છે, શિષ્યવૃત્તિ આપવામાં આવે છે, ત્યારે આધાર કાર્ડના એક પણ કેન્દ્રો જ નથી. ગામના લોકોને રાતથી જ ત્યાં લાઇનમાં ઊભા રહેવા માટે તેમનો નંબર જલ્દી આવે તેટલા માટે ગામના લોકો ત્યાં રાતવાસો કરે છે, બહાર સૂવે છે, લાઇનમાં ઊભા રહે છે. છતાં સર્વર ડાઉન હોવાથી માત્ર પચાસથી સાહીઠ લોકોના જ Aadhar card જે છે તે અપડેટ થઈ શકે છે અને Aadhar card બની શકે છે. અહીં સરકારની લાલિયાવાડી જે છે તે સાફપણે દેખાઈ આવે છે કે સરકાર સહાય તો આપે છે, પરંતુ એ સહાય પાછળ જે છે તે ધ્યાન આપતી નથી. ત્યારે Chaitar Vasavaએ આ મુદ્દે શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
છેલ્લા એક મહિનાથી શિક્ષણ વિભાગ દ્વારા અભ્યાસ કરતા તમામ બાળકોના ઓનલાઈન શિક્ષણ શિષ્યવૃત્તિની કામગીરી માટે ફરજિયાત Aadhaar card, mobile number, bank passbook અને રેશન કાર્ડના નંબર સાથે અપડેટ કરીને એની રસીદ જમા કરાવવાની ફરજ પાડવામાં આવી છે અને પછી જ એમની સ્કોલરશીપ જમા થશે એવી સૂચના આપવામાં આવી છે. જેને લઈને વાલીઓ પોતાના બાળકોને લઈને આધાર સેવા કેન્દ્રો પર જાય છે, ત્યારે આદિવાસી વિસ્તારોમાં ઘણી જગ્યાએ આધાર સેવા કેન્દ્રો ચાલુ હાલતમાં નથી. અમારા dediyapada વિસ્તારની જ વાત કરીએ, માત્ર આઈસીડીએસ એક આધાર સેવા કેન્દ્ર ત્યાં ચાલુ છે અને ત્રણ ગ્રામ પંચાયતોમાં ચાલુ છે અને એની સિવાયના મામલતદાર, બીએસએનએલ, પોસ્ટ ઓફિસ, એસબીઆઈના આધાર કેન્દ્ર બંધ છે. આના કારણે અનેક લોકો પોતાના બાળકોને લઈને રાત્રિના દરમિયાન આવે છે, ત્યાં જ રાતોવાસ કરે છે અને બીજા દિવસે દોઢસોથી બસોથી પણ વધારે લોકો લાઈન પર ઊભા રહે છે. સર્વર ડાઉન હોવાના કારણે માત્ર પચાસથી સાહીઠ Aadhar card જ અપડેટ થાય છે, જેના કારણે છેલ્લા એક મહિનાથી ઘણા વાલીઓ અને ઘણા શિક્ષકોની રજૂઆત અમારી સમક્ષ આવી છે. અમે અગાઉ પણ ઓગણત્રીસ ચાર બે હજાર ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ પ્રાંત અધિકારીશ્રીને, ત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ નર્મદા કલેક્ટરશ્રીને આ બાબતની રજૂઆત કરી છે કે વધારે આધાર સેવા કેન્દ્રો ચાલુ કરવામાં આવે, જેથી કરીને લોકોની આ સમસ્યાનું આપણે નિરાકરણ લાવી શકીએ. છતાંય કોઈ પણ જાતની નવા આધાર કેન્દ્ર ચાલુ કરવાની તજવીજ કરવામાં આવી નથી, જેના કારણે લોકોને ઘણી સમસ્યાનો આજે સામનો કરવો પડે છે. આજે આપણે ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ છીએ, ગુજરાત મોડલની વાત કરીએ છીએ, પણ આવી રીતના જે આદિવાસી વિસ્તારોમાં અનેક લોકો એક મહિનાથી લાઈનો પર રહી છે, અઠવાડિયા બાદ એનો નંબર આવે છે, રાત્રિવાસો કરે છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. એના કારણે અમે આવનાર દિવસોમાં વધારે આધાર સેવા કેન્દ્રો ચાલુ થાય અને આધાર અપડેટની કામગીરી પૂર્ણ થાય, લોકોની સમસ્યાનું નિવારણ આવે એ પ્રકારની અમે સરકાર સમક્ષ આજે માંગ કરીએ છીએ અને રજૂઆતો પણ આજે ગાંધીનગર કક્ષાએ અમે કરવા જઈ રહ્યા છીએ.
તો Chaitar Vasava કહી રહ્યા છે કે અમારા વિસ્તારમાં એક વર્ષથી સતત સરકારની લાલિયાવાડી ચાલી રહી છે અને તેથી અમારા આદિવાસી બાળકો અને આદિવાસી લોકોને ભોગવવું પડે છે. નામ માત્રની સરકાર અહીં શિષ્યવૃત્તિ આપે છે અને શિષ્યવૃત્તિ મેળવવા અમારા આદિવાસી લોકો જે છે તે હેરાનગતિનો સામનો કરી રહ્યા છે અને વારંવાર અમારા આદિવાસી લોકો સાથે સરકાર અન્યાય કરે છે. ત્યારે Chaitar Vasavaના આ સરકાર પર આક્ષેપને લઈને તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.